પરમપિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર. એક નવો દિવસ આપણા જીવનમાં આપણે પામ્યા. આ દિવસને માટે જોઈતા સઘળા સારાવાના પણ પિતા બાપ તેમની દયા, ભલાઈ, પ્રેમને લઈને આપણને આપે છે. એ સઘળી બાબતો માટે પિતા બાપનો આભાર તો ઉપકાર માનીએ. વિશેષ આજના દિવસે આપણે તેમના પવિત્ર વચનો પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવાના છીએ. તો જે તક આપણને મળી છે એ તકનો સદુપયોગ કરતા આપણે તેમના પવિત્ર વચનો વાંચીએ, સાંભળીએ અને જીવનમાં ઉતારીએ. આજના દિવસનું જે વાંચન આપણે કરવાના છે તે ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો છઠ્ઠો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. વિશેષ અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તો ચલો આપણે પવિત્ર વચનોનું વાંચન શરૂ કરીશું. ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો છઠ્ઠો અધ્યાય. ઇઝરાયેલી લોકોએ ફરીથી યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું અને 7 વર્ષ સુધી યહોવાએ તેઓને મિદ્યાનના હાથમાં સોંપ્યા. અને મિદ્યાનનો હાથ ઇઝરાયેલ પર પ્રબળ થયો અને મિદ્યાનીઓને લીધે ઇઝરાયેલી લોકોએ પોતાને માટે પર્વતોમાં કોતરો, ગુફાઓ તથા ગઢો બનાવ્યા. અને એમ બનતું કે ઇઝરાયેલીઓ વાવણી કરતા ત્યારે મિદ્યાનીઓ, અમાલેકીઓ તથા પૂર્વ દેશના લોકો ચડી આવતા, એટલે તેઓ તેઓની સામે ચડી આવતા. તેઓ તેઓની સામે છાવણી કરીને છેક ગાઝા સુધી જમીનના પાકનો નાશ કરતા ને ઇઝરાયેલ પાસે અન્ન, ઘેટું, બળદ કે ગધેડું એવું કંઈ પણ રહેવા દેતા નહીં, કેમ કે તેઓ પોતાના ઢોર તથા તંબુઓ લઈને ચડી આવતા. તેઓ તીડની માફક સંખ્યાબંધ આવતા. તેઓ તથા તેઓના ઊંટો અગણિત હતા અને દેશને ઉજ્જડ કરવાને તેઓ તેમાં પેસતા. અને મિદ્યાનીઓના કારણથી ઇઝરાયેલ બહુ કંગાલ અવસ્થામાં આવી પડ્યા. અને ઇઝરાયેલી લોકોએ યહોવાને પોકાર કર્યો. ઇઝરાયેલી લોકોએ મિદ્યાનીઓને લીધે યહોવાને પોકાર કર્યો ત્યારે એમ થયું કે યહોવાએ ઇઝરાયેલી લોકોની પાસે એક પ્રબોધક મોકલ્યો. તેણે તેઓને કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર Jehovah એમ કહે છે કે હું તમને મિસરમાંથી કાઢી લાવ્યો ને ગુલામીના ઘરમાંથી તમને બહાર લાવ્યો. વળી મિસરીઓના હાથમાંથી તથા તમારા પર જુલમ કરનારા સર્વના હાથમાંથી મેં તમને છોડાવ્યા.
તમારી આગળથી તેઓને હાંકી કાઢીને તેઓનો દેશ તમને આપ્યો. અને મેં તમને કહ્યું કે હું તમારો ઈશ્વર Jehovah છું. જે અમોરીઓના દેશમાં તમે વસો છો તેઓના દેવોથી તમે ન બીહો, પણ તમે મારી વાણી સાંભળી નથી. ત્યાર પછી યહોવાનો દૂત આવીને અબીએઝેરી યોઆશાનું એલોન વૃક્ષ જે ઓફરામાં હતું તેની નીચે બેઠો. તેનો દીકરો ગિદ્યોન મિદ્યાનની નજરે ન પડે માટે દ્રાક્ષાકુંડની અંદર ઘઉં ઝૂડતો હતો. અને યહોવાના દૂતે તેને દર્શન આપીને કહ્યું, પરાક્રમી શૂરવીર, Jehovah તારી સાથે છે. ત્યારે ગિદ્યોને તેને કહ્યું, મારા ધણી, જો Jehovah અમારી સાથે હોય તો અમારે માથે આ સર્વ વિપત્તિઓ કેમ આવી પડી છે? Jehovah અમને મિસરમાંથી કાઢી નથી લાવ્યા શું? એમ કહીને અમારા પિતૃઓ તેના જે સર્વ ચમત્કારો વિશે અમને કહેતા હતા તે ક્યાં છે? પણ હમણાં તો યહોવાએ અમને તજી દીધા છે ને મિદ્યાનના હાથમાં અમને સોંપી દીધા છે. યહોવાએ તેના પર કૃપાદ્રષ્ટિ કરીને કહ્યું, તું તારા આ બળમાં ચાલ્યો જા ને મિદ્યાનના હાથમાંથી ઇઝરાયેલને બચાવ. શું મેં તને મોકલ્યો નથી? ગિદ્યોને તેમને કહ્યું, હે ઈશ્વર, ઇઝરાયેલને હું શા વડે બચાવું? જુઓ, મન્નાસામાં મારું કુટુંબ સૌથી ગરીબ છે ને મારા પિતાના ઘરમાં હું સૌથી નાનો છું. યહોવાએ તેને કહ્યું, સાચે જ હું તારી સાથે હોઈશ ને તું જાણે એક માણસને મારતો હોય તેમ તું મિદ્યાનીઓને મારશે. તેણે યહોવાને કહ્યું, જો હું હવે તમારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો હોઉં તો મારી સાથે વાત કરનાર તે તમે જ છો તેનું મને ચિહ્ન દેખાડો. હું તમારી પાસે આવું ને મારું અર્પણ લાવીને તમારી આગળ મૂકું ત્યાં સુધી કૃપા કરીને તમે અહીંથી જશો નહીં. યહોવાએ કહ્યું, તું પાછો આવશે ત્યાં સુધી હું અહીં થોભીશ. ગિદ્યોને ઘરમાં જઈને એક હલવાન તથા એક એફા લોટની બે ખમીર રોટલી તૈયાર કર્યા અને રોટલીમાં માંસ લઈને તથા એક પ્યાલામાં શેરવો લઈને સીમમાં એલોન વૃક્ષની નીચે તેમની પાસે લાવીને તેણે તે અર્પણ કર્યું.
ઈશ્વરના દૂતે તેને કહ્યું, એ માંસ તથા બે ખમીર રોટલી લઈને આ ખડક ઉપર મૂક ને શેરવો રેડી દે. તેણે તેમ કર્યું. ત્યારે યહોવાના દૂતે પોતાના હાથમાંથી છડી લંબાવીને તે માંસ તથા બે ખમીર રોટલીને અડકાડી અને ખડકમાંથી અગ્નિએ નીકળીને તે માંસ તથા બે ખમીર રોટલીને ભસ્મ કર્યા અને યહોવાનો દૂત અંતર્ધ્યાન થઈ ગયો. ગિદ્યોને જોયું કે તે તો યહોવાનો દૂત હતો. ત્યારે ગિદ્યોને કહ્યું, હે ઈશ્વર Jehovah, મને અફસોસ, કેમ કે મેં યહોવાના દૂતને મોઢામોઢ જોયો છે. યહોવાએ તેને કહ્યું, તને શાંતિ થાઓ, બી નહીં, તું મરશે નહીં. ત્યારે ત્યાં ગિદ્યોને યહોવાને માટે વેદી બાંધી ને તેનું નામ Jehovah શાલોમ પાડ્યું. તે આજ સુધી અબીએઝેરીઓના ઓફરામાં છે. તે જ રાત્રે એમ થયું કે યહોવાએ ગિદ્યોનને કહ્યું, તારા પિતાનો બળદ ને 7 વર્ષનો બીજો એક બળદ લે અને તારા પિતાની બાલની જે યજ્ઞવેદી તે તોડી પાડ ને તેની પાસેની અશેરા મૂર્તિ કાપી નાખ અને આ ગઢના શિખર પર રીત પ્રમાણે Jehovah તારા ઈશ્વરને માટે યજ્ઞવેદી બાંધ અને જે અશેરા મૂર્તિને તું કાપી નાખશે તેના લાકડાથી પેલો બીજો બળદ લઈને તેનું દહનાર્પણ કર. ત્યારે ગિદ્યોને પોતાના 10 માણસોને લઈને જેમ યહોવાએ તેને કહ્યું હતું તેમ કર્યું. અને એમ થયું કે તે પોતાના પિતાના ઘરનાથી તથા નગરના લોકોથી બીતો હતો, તેથી દિવસે તો એ કામ તે કરી શક્યો નહીં, પણ રાત્રે તેણે તે કર્યું. નગરના માણસ મળસ્કે ઉઠ્યા તો જુઓ, બાલની યજ્ઞવેદી તોડી પાડેલી હતી ને તેની પાસેની અશેરા મૂર્તિને કાપી નાખેલી હતી ને નવી બાંધેલી યજ્ઞવેદી પર પેલા બીજા બળદનું બલિદાન આપેલું હતું. તેઓએ એકબીજાને પૂછ્યું, એ કામ કોણે કર્યું છે? પછી તપાસ કરીને તેઓએ કહ્યું, યોઆશના દીકરા ગિદ્યોને એ કર્યું છે.
ત્યારે નગરના લોકોએ યોઆશને કહ્યું, તારા દીકરાને બહાર કાઢ કે તે માર્યો જાય, કેમ કે તેણે બાલની યજ્ઞવેદી તોડી પાડી છે ને તેની પાસેની અશેરા મૂર્તિને કાપી નાખી છે. અને યોઆશે તેની સામા ઊભા રહેલા સર્વ લોકોને કહ્યું, શું તમે બાલના પક્ષમાં બોલશો અથવા શું તમે તેને બચાવશો? જે કોઈ તેના પક્ષમાં બોલે તે સવાર થતા પહેલા માર્યો જાય. જો તે ઈશ્વર હોય તો તે પોતે પોતાનો બચાવ કરે, કેમ કે કોઈકે તેની વેદી તોડી પાડી છે. તે માટે તે દિવસે તેણે તે દીકરાનું નામ યરૂબાલ પાડીને કહ્યું, બાલ તેની સાથે વિવાદ કરો, કેમ કે તેણે તેની વેદી તોડી પાડી છે. ત્યારે સર્વ મિદ્યાનીઓ તથા અમાલેકીઓ તથા પૂર્વ તરફના લોકો એકત્ર થયા અને પેલે પાર જઈને તેઓએ ઇઝરાયેલની ખીણમાં છાવણી કરી. પણ Jehovah નો આત્મા ગિદ્યોન પર આવ્યો અને તેણે રણશિંગડો વગાડ્યો, ત્યારે અબીએઝેરના માણસો તેની પાછળ આવવાને એકત્ર થયા. વળી તેણે મન્નાશામાં સર્વત્ર ખેપિયા મોકલ્યા અને તેઓ પણ તેની પાછળ આવવાને એકત્ર થયા. અને તેણે આશેરમાં, જબુલોનમાં તથા નપ્તાલીમાં ખેપિયા મોકલ્યા અને તેઓ તેઓને મળવા સામા ગયા. ગિદ્યોને ઈશ્વરને કહ્યું, તમારા કહેવા પ્રમાણે જો તમે મારે હાથે ઇઝરાયેલને ઉગારવાના હો તો જુઓ, હું ખડીમાં ઘેટાનું ઊન મૂકું અને જો એકલા ઊન પર ઝાકળ પડે ને બીજી બધી ભૂમિ સૂકી રહે તો તેથી હું જાણીશ કે તમે તમારા કહેવા પ્રમાણે મારે હાથે ઇઝરાયેલને ઉગારવાના છો. તેમ જ થયું, કેમ કે બીજે દિવસે મળસ્કે ઉઠીને તેણે ઊન દબાવ્યું, ત્યારે ઊન નીચોવતા પ્યાલો ભરાય એટલું ઝાકળનું પાણી નીકળ્યું. અને ગિદ્યોને ઈશ્વરને કહ્યું, તમારો કોપ મારા પર સળગી ન ઉઠે તો હું માત્ર આ એક વખતે બોલું. કૃપા કરીને આ એક જ વખત મને ઊનથી ખાતરી કરવા દો. હવે એકલું ઊન કોરું રહે ને બાકીની બધી ભૂમિ પર ઝાકળ પડે. તો તે રાત્રે ઈશ્વરે તેમ કર્યું, કેમ કે એકલું ઊન કોરું રહ્યું હતું ને બાકીની બધી ભૂમિ પર ઝાકળ હતું. પ્રભુ આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ છીએ કે આજની આ ઘડીએ, આ સમયે અમને અમારા સ્રોત દ્વારા તમારા પવિત્ર વચનો વાંચવાની, સાંભળવાની તમે અમને આશીર્વાદિત કીધા તેને માટે વિશેષ પ્રભુ પિતા, તમે અમારા જીવન માટે જોઈતા સગળા સારાવાના આપો છો અને તે ભરપૂર રીતે આપો છો, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. India ની અંદર પ્રભુ પિતા, તમારા સેવકની જે સતામણી થઈ રહી છે, બ્રધર કમલ નાસ્કર અને તેમના wife સિસ્ટર સરિતા નાસ્કર, આ લોકોને ત્યાં આગળ ભયંકર પ્રતાડના થઈ રહી છે. ત્યાંની સરકાર તે લોકોને સતાવી રહી છે. ત્યાંના લોકો એ લોકોને સતાવી રહ્યા છે. આ સગળો પ્રભુ પિતા તમે જાણો છો. ત્યારે પ્રભુ પિતા, સતાવનાર લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો અને તેઓના હૃદયને તમે નરમ રૂ જેવા પોચા કરો અને તેઓ તેમની સતામણી બંધ કરે. તેઓનું જે નુકસાન એ લોકોએ કર્યું છે એ નુકસાન પ્રભુ પિતા ભરપાઈ કરે અને તમારા નામને માને અને તમને કબૂલ કરે એવી અમે તમારી પાસે કૃપા માંગીએ છીએ. પ્રભુ પિતા, એવા ઘણા લોકો છે જેઓ હજુ પણ સતામણી વેઠી રહ્યા છે. ઘણાને અમે જાણતા નથી, અમે ઓળખતા નથી. એવા ઘણા લોકોને પણ પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે સતાવનાર હૃદયોને શાંત પાડો અને પ્રભુ પિતા, તેઓ તમારા બાળકો બને એવી કૃપા તમે થવા દો. પ્રભુ પિતા, તમારું આવવું ખૂબ જ નજીક છે અને તમે જ કહ્યું છે કે મારા નામે જે સતાવાશે તેને ધન્ય છે. પ્રભુ પિતા, આ સતાવનાર અને સતામણી વેઠનાર લોકોને તમે તમારા હાથોમાં લો, સતાવનારના હૃદયને બદલો અને સતામણી અનુભવી રહેલા લોકોના હૃદયને પ્રભુ પિતા તમે તમારામાં ખડક જેવા મજબૂત બનાવો. તેઓ તમારા માર્ગોમાંથી ખસી ન જાય એવા નીડર બનાવો બાપ. પ્રભુ પિતા, અમે શું કરી શકીએ? અમે મનુષ્યો છીએ. અમે તમારી સમક્ષ અમારી અરજો ગરજો લાવી શકીએ છીએ અને તમે આ અરજો ગરજો સાંભળનાર સર્વસમર્થ પિતા છો, અમારા દેવ છો. ત્યારે પ્રભુ પિતા, તમે અમારી આ અરજો ગરજો સાંભળો અને આવા લોકોની સહાયતા મદદ કરો બાપ.
પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, ઘણા પોતાના ઘરોમાં હોસ્પિટલોમાં છે, ઘણા લોકો હોસ્પિટલોની અંદર સારવાર લઈ રહ્યા છે. આ સઘળા લોકોને માટે પ્રભુ પિતા, અમે તમને વિનંતી કરીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથનો ભુજ લાંબો કરો, તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પામે, તેઓના કુટુંબમાં આનંદ સમૃદ્ધ થાય એવી કૃપા તમારો. દીકરા ગોલુ જે ગઈકાલે સ્કૂલમાં પડી ગયો છે, તેના હાથમાં ફ્રેક્ચર છે, ત્યારે પ્રભુ પિતા તેને પણ તમારી સમક્ષ લાવીએ છીએ કે દીકરાના હાથને તમે સ્પર્શ કરો અને દીકરો સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે અને તમારા નામને માન મહિમા આપે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો છે એ કુટુંબને પ્રભુ પિતા, અમારા દિલાસો ક્ષણિક છે, પણ તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાની તેઓને સહનશીલતાનો આત્મા આપો, તેઓની સહાયતા મદદ કરો બાપ. ઇઝરાયલ, સિરિયા, યુક્રેનની જગ્યાએ લડાઈઓ ચાલી રહી છે, ત્યારે પ્રભુ પિતા આ લડાઈઓ બંધ થાય અને તમારી શાંતિ પૃથ્વી પર પ્રસરે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. તમારો આવો ખૂબ જ નજીક છે. તમે આવો ત્યાં તમને મળવાની અમે તૈયાર હોઈએ, તેને માટે તમે અમને તૈયાર કરો, અમારા પગલાઓને તૈયાર કરો બાપ, કે અમે તમારા માર્ગોમાં ચાલીએ અને તમને જ નિહાળીએ એવી કૃપા તમે થવા દો બાપ. ભૂલે ચૂકે અમારાથી થયેલા અમારા પાપોની ક્ષમા માંગતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન, આમેન.